જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી માટેના છ તબક્કા પૂર્ણ થઈ ચૂક્યા છે, હવે આખરી તબક્કો બાકી છે. ત્યારે આ છ તબક્કા દરમિયાન સમગ્ર ભારત ભારતમાં કેવું રહ્યું, ગુજરાતમાં ચૂંટણીનો માહોલ કેવો રહ્યો અને સાથે છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર પણ કેવું રહ્યું, તેના માટે આપણી સાથે ચર્ચા કરવા માટે ઉપસ્થિત છે છોટાઉદેપુર લોકસભા બેઠકના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા. તેમની સાથે ચર્ચા કરીશું. સુખરામભાઈ, છ તબક્કા પૂર્ણ થઈ ચૂક્યા છે, આ વખતે લોકસભાની અંદર ઇન્ડિયા ગઠબંધન થયું છે, ત્યારે શું લાગી રહ્યું છે? ઓલ ઓવર અત્યાર સુધીની જે સ્થિતિ છે તેને કઈ રીતે જુઓ છો?
સ્વાભાવિક છે કે આ દેશની જનતાએ, મતદારોએ જે મત આપ્યા છે અને મતદારોનો અંદાજ કરવો બહુ મુશ્કેલ હતો એમ કહી શકીએ તો ખોટું નહીં, પણ ચોક્કસ આભાસ થતો હતો કે મતદાતાઓ આ વખતે પરિવર્તન લાવવા માંગતા હતા અને પરિવર્તનની લહેર ફૂંકાઈ હતી. જ્યાં જઈએ ત્યાં કેટલાક ગામો એવા હતા કે જ્યાં અગાઉના વર્ષોમાં કોંગ્રેસને પાંચ ટકા દસ ટકા મત મળતા હતા, એવા ગામોની અંદર કોંગ્રેસને સિત્તેર ટકા મત મળવાનો અંદાજ છે. સ્થાનિક લોકોએ એવું કીધું છે કે આ વખતે અમે દેશમાં શાસન બદલવાના છે અને બદલવાના ભાગરૂપે અમે કોંગ્રેસને મત આપ્યો છે. કેટલીક જગ્યાએ એવું થયું કે આ વખતે અમે સુખરામ કાકાને મત આપ્યા છે, વ્યક્તિગત માણસ જોઈને મત આપ્યા છે. ઘણા ઘણા બધા અંદાજો હોય છે. યુવાનોનો અંદાજ જુદો હોય છે, વડીલોનો અંદાજ જુદો હોય છે, બહેનોનો તર્ક અલગ હોય છે. આમ બધાના તર્ક વિતર્કો વચ્ચે આ ચૂંટણી થઈ અને આ છોટાઉદેપુરની બેઠક અમે કોંગ્રેસ ગઠબંધનથી આ લડીએ છીએ, ત્યારે આ પાર્ટી સાથે આ પાર્ટીના કાર્યકરોએ બહુ સારી મદદ કરી અને અમને હૂંફ પણ આપી. અને આ બેઠક અમે ગઠબંધનની બેઠક છે, અમે એકસો ને એક ટકા પહેલેથી કહેતો આવ્યો છું કે અમે આ બેઠક જીતીએ છીએ, ઇન્ડિયા ગઠબંધનના ચરણે ધરીએ છીએ. રહી વાત દેશની, દેશમાં જે ચૂંટણી થઈ, પ્રથમ તબક્કો, બીજો તબક્કો, ત્રીજો તબક્કો, આ ત્રણે ત્રણ તબક્કામાં ઇન્ડિયા ગઠબંધન આગળ રહ્યું. પછી આ દેશના વહીવટકર્તાને એવું લાગ્યું કે આ બાજી અમારા હાથમાંથી સરકી રહી છે, ત્યારે કેટલાક નિવેદનો, કેટલીક વાતો, વાહિયાત વાતો કરીને પણ મતદારોને ભરમાવવાનો પ્રયત્ન કરી જોયો. તેમ છતાં ચોથો અને પાંચમો તબક્કો પૂરો થયો, છઠ્ઠો તબક્કો ગઈકાલે પૂરો થયો અને જે વાવડ આવી રહ્યા છે અમારા જે સોર્સ છે, સોર્સ મારફતે કે દિલ્હીમાં ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે. આ દેશના વડાપ્રધાન મોટે ભાગે ખાસ કરીને જે વાતો પક્ષનો એજન્ડા શું, મેં ભારત દેશ માટે શું કરીશ, યુવાનો માટે શું કરીશ, હેલ્થ માટે શું કરીશ, શિક્ષણ માટે શું કરીશ, એ બધી વાતો નહોતી કરી. જ્યારે અમારો પક્ષ શિક્ષણ હોય કે યુવાનો રોજગારી હોય કે બહેનો માટે હોય કે હેલ્થ હોય, આ બધી વાતો અમારા કોંગ્રેસ પક્ષે કરી છે અને તેથી પ્રજામાં વિશ્વાસ ઊભો થયો છે કે આ વખતે આપણે બદલાવ કરીએ. અને આ બદલાવનો માહોલ મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, આ બાજુ બિહાર હોય, યુપી હોય, આ બધા જ રાજ્યોની અંદર બદલાવ પ્રજા ચાહી રહી છે. એમાં ગુજરાત પણ કંઈ બાકી રહેતું નથી. અગાઉ મેં પહેલાં કીધું તેમ ગુજરાતની અંદર ગઠબંધન થવાને કારણે સારી એવી બેઠકો કોંગ્રેસને ફાળે આ ગુજરાતના સમજુ મતદારો આપવાના છે. ત્યારે હું એડવાન્સ એડવાન્સ કહું છું કે ગુજરાતના મતદારો, યુવાનો, બહેનો, ખેડૂતો અને એજ્યુકેટ પ્રજા જેને કહી શકાય, વકીલ હોય, ડૉક્ટર હોય, વેપારી હોય, સીએ હોય, આ બધા જ માણસો સમજી વિચારીને પરિવર્તન લાવવા માટે આ કોંગ્રેસને મત આપ્યો છે. અને એમાં ખાસ કરીને એસસી એસટીના જે મતદાતાઓ છે અને એમના મગજમાં જે વાત હતી એ એમના મોઢે આવી ગઈ છે કે આ દેશનો વડાપ્રધાન ચારસો પારની જે વાત હતી, એટલે ચારસો પાર એટલા માટે કરતા હતા કે ભારતનું બંધારણ બદલવું હોય તો બે તૃતીયાંશ બહુમતી જોઈએ અને બે તૃતીયાંશ બહુમતી થાય તો ભારતનું બંધારણ બદલવા માંગતા હતા. અને આ દેશની શાણી પ્રજા, શાણો શાણા અને સમજુ મતદારો, ખેડૂતો, યુવાનો, બહેનો અને એજ્યુકેટ માણસો સમજી ગયા કે આની દાનત ખોરી છે, દેશનું બંધારણ બદલવાની વાત કરે છે. એટલા માટે લોકો જેના મનમાં હતું કે આ વખતે કોંગ્રેસને મત આપીએ કે ભાજપને મત આપીએ, પણ આખરે તો એમણે સમજી વિચારીને દેશના હિતમાં મતદાન કર્યું છે. એના પરથી આપણે કહી શકીએ છીએ કે આ દેશમાં ગઠબંધનની સરકાર બનવાની છે અને ઘણી બધી ઉથલપાથલ પણ થવાની તૈયારીઓ થઈ રહી છે. લોકોને ઈવીએમ મશીન ઉપર ભરોસો નથી. આ દેશની સર્વોચ્ચ અદાલતના ન્યાયમૂર્તિએ પણ ઈવીએમમાં જે મતદાન થયું એના આંકડા માંગતા અધિકારીઓ આંકડા નહોતા આપતા, કેટલા ટકા મતદાન થયું તે નહીં આપણે સાંભળ્યું છે, જોયું નથી, પણ એવું કહેવામાં આવે છે કે એક કરોડની ઉપરાંત મતદારો કેવી રીતના વધી ગયા, ક્યાંથી આવ્યા, એ પણ એક તપાસનો વિષય છે, સંશોધનનો વિષય છે. અને જો ઈવીએમમાં ગડબડ થઈ હોય તો ચોક્કસ આ દેશનું ન્યાયાલય ઉપર અમને વિશ્વાસ છે કે એ જે નિર્ણય કરશે એ કોંગ્રેસને બંધાયેલો રહેશે, ગઠબંધનને બંધાયેલો રહેશે.
બિલકુલ સુખરામભાઈ, ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવા જઈ રહી છે તેવો તમે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. કેટલી સીટોનો વિશ્વાસ? ભારતીય જનતા પાર્ટી તો ચારસો પારનો દાવો કરી ચૂકી છે.
અમારું ઇન્ડિયા ગઠબંધન જે થયું એ સરકાર બનાવવા માટેના સક્ષમ આંકડા બસો બોતેરની જે વાત કરીએ છીએ, પણ બસો બોતેર નહીં પણ લગભગ ત્રણસોની આસપાસ ઉપર જશે, નીચે નહીં જાય એટલી બેઠકો ઇન્ડિયા ગઠબંધનના ફાળે આવી રહી છે એવું ચર્ચા પણ થઈ રહી છે. વોટ્સઅપના માધ્યમથી પણ જાણીએ છીએ ને કેટલાક મિત્રો જે મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય, ઘણા બધા મિત્રો છે, એમને પૂછે છે ત્યારે એમ કહે છે કે આ વખતે અમે શાસન બદલવાના છે અને બદલવા માટે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને મત આપ્યા છે. એના પરથી અનુમાન કરી શકાય કે આ દેશમાં પરિવર્તનની લહેર ચાલી છે અને એ પરિવર્તનની લહેર લાવવામાં રજપૂત સમાજ, યુવાનો, માતાઓ અને બહેનો, ખેડૂતો બધાએ જ રોલ પોતપોતાને જેટલો થાય એટલો ભજવ્યો છે. એનાથી આપણે હું ચોક્કસ કહું છું કે આ દેશમાં ગઠબંધનની સરકાર બનશે.
બિલકુલ ગઠબંધનની સરકાર બનશે, તમારો વિશ્વાસ છે, પરંતુ સૌથી મોટો સવાલ તો એ છે જે અત્યારે સત્તાધારી પક્ષ છે તે કરી રહ્યો છે કે ભાઈ ઇન્ડિયા ગઠબંધનમાં પ્રધાનમંત્રીનો ઉમેદવાર કોણ?
દેખો, ઇન્ડિયા ગઠબંધન થયું ત્યારથી જ વડાપ્રધાન કોણ બનશે એનો દાવો કોઈ નક્કી નથી કર્યો. ચૂંટાયેલી જે પાંખ હશે અલગ અલગ સભ્યોની, અલગ અલગ પક્ષોની અને કોંગ્રેસ પક્ષની પણ, અને એ બધા ભેગા થઈને કલેક્ટિવલી નક્કી કરશે કે દેશનું સંચાલન કરવા માટે કોને સુકાન સોંપવું.
બિલકુલ સુખરામભાઈ, બીજી એક શક્યતા જે સંભાવનાઓ ચર્ચાઈ રહી છે કે ચૂંટણીનું પરિણામ આવતાની સાથે જ જે રીતે ભૂતકાળમાં પણ આપણે જોયું છે, જો ભારતીય જનતા પાર્ટીને બહુમત ના મળે ત્યારે જે ભાંગફોડની વ્યવસ્થા કરવામાં આવે છે, તો તેને લઈને કોંગ્રેસ કેટલી સજ્જ છે, ઇન્ડિયા ગઠબંધન કેટલું સજ્જ છે અને આ શક્યતાઓ છે ખરી?
શક્યતાઓ દેખાતી નથી, પણ પાર્ટીની અંદર ભાંગફોડ કરાવીને સત્તા મેળવવાની આવડત ભારતીય જનતા પક્ષ પાસે છે. ઈડીનો ઉપયોગ કરો, આયકર વિભાગનો ઉપયોગ કરો અથવા બીજી મશીનરીનો ઉપયોગ કરીને સભ્યોને ફોડવાનો પ્રયત્ન કરે, કાં તો આખીને આખી પાર્ટી હાઈજેક કરવાનો પ્રયત્ન કરે, એવું નહીં બને. પણ તેમ છતાં આપણામાં કહેવત છે, માનવ પક્ષી રાખ વાઘ હોય ને એ એક વખત લોહી ચાખી જાય તો બીજી ફેરા પણ એ ભક્ષણ કરતો હોય છે. તેમ આ લોહી ચાખેલો ભારતીય જનતા પક્ષ છે. સત્તા છોડવી કોઈને ગમતી નથી, પણ હું માનું છું ત્યાં સુધી આવું હરકત નહીં થઈ શકે. એનું કારણ છે કે આના પર નજર સુપ્રીમ કોર્ટની છે કે શું કરી શકાય, કેવી રીતના કરી શકાય, એની બાજ નજર આ દેશની સુપ્રીમ કોર્ટના વડા ઉપર રહેલી છે. ત્યારે આવું બનવું અશક્ય છે. તેમ છતાં અશક્યનું શક્ય કરનાર એમની પાસે નાણાંની કોથળીઓ છે અને નાણાંની કોથળી છૂટી મૂકીને કેટલાક જે નાના પક્ષ હોય અને બે પાંચ બે પાંચ ચૂંટાયા હોય, ત્રણ ચાર પક્ષના ભેગા થઈને પંદર વીસને ખેરવવા હોય તો એ પૈસાના જોડે ખેરવી શકે છે, એવી શક્યતાઓ નથી, પણ કદાચ ભવિષ્યમાં બને ખરી.
સુખરામભાઈ, માની લો કે આ શક્યતાઓને નકારી ન શકાય, ત્યારે આ શક્યતાઓને લઈને ઇન્ડિયા ગઠબંધનને કોઈ હદ તો બાંધી હશે ને?
ઇન્ડિયા ગઠબંધન જ્યારથી થયું ત્યારથી એક મજબૂત ગઠબંધન છે. જેટલા ગઠબંધનો છે એમાંથી જે ચૂંટાય એને સાચવવાની જવાબદારી જે તે પક્ષના વડાની છે. હું સમજુ છું કે એને જે ચૂંટાયેલા સંસદ સભ્યો છે એને ચોક્કસ સાચવશે અને એની રણનીતિ ઇન્ડિયા ગઠબંધનના આગેવાનો નક્કી કરી લીધી હશે. હું માનું છું ત્યાં સુધી આવું નહીં બનવું જોઈએ. બનશે તો આ દેશની પ્રજા, હું માનું છું ત્યાં સુધી આ દેશની પ્રજા ક્યારે સામે થઈ જાય, વિગ્રહ ના કરી દે એવી પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય, અને એવું થાય તો એનો જવાબદાર આ ભારતીય જનતા પક્ષના વહીવટકર્તાઓ રહેશે એવું દેખાઈ રહ્યું છે.
બિલકુલ સુખરામભાઈ, છેલ્લો સવાલ, ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધનને કેટલી બેઠકો મળવાની શક્યતા?
હું શરૂઆતના તબક્કાથી જ તમને બધાને કહેતો આવ્યો છું કે ઇન્ડિયા ગઠબંધનની આઠેક જેટલી બસ સીટો કોંગ્રેસના ફાળે અને ગઠબંધનના ફાળે આવી રહી છે. આ રજપૂત સમાજનું જે એક થવું અને ભાજપના ઉમેદવારોના હરાવવાની પ્રતિજ્ઞાઓ જે લેવાય છે એના પરથી કહી શકાય કે આંકડો બમણો પણ થઈ શકે, દોઢો પણ થઈ શકે.
બિલકુલ, તો આ હતા સુખરામભાઈ રાઠવા, ઇન્ડિયા ગઠબંધનના છોટાઉદેપુર લોકસભા બેઠકના તેઓ ઉમેદવાર છે અને તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે હવે છ તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, આખરી તબક્કો બાકી છે અને ચોક્કસથી આ વખતે દેશની જનતાએ નક્કી કરી લીધું છે અને દેશની જનતા પરિવર્તન ઈચ્છી રહી છે અને ચોક્કસથી આ વખતે પરિવર્તન આવશે અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે. ધન્યવાદ. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.